નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસની લોન્ચ થઈ ગઈ છે અને એનું સરસ મજાનું સોલ્યુશન આપણી YouTube channel Ocean Coaching Classes ઉપર આવી ગયા છે, જેની અંદર તમામે તમામ વિષય ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, એસએસ, ગુજરાતી અને સંસ્કૃત તમામ વિષયના સોલ્યુશન્સ આપણી ચેનલ ઉપર આવવા લાગ્યા છે. તો શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયોમાં ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર નંબર ત્રણ છે એનો વિભાગ સી નું સોલ્યુશન. તો આ જે gala assignment બુક છે તેને તમે માત્ર ને માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં ઘર બેઠા મેળવી શકો છો અને ઘર બેઠા મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, અથવા તો અહીંયા તમને જે વેબસાઇટ આપવામાં આવેલી છે તેના ઉપર જઈને પણ તમે તેને મેળવી શકો છો. આ સિવાય જે gala assignment બુક છે એનું તમે ઓનલાઈન ફ્રી આન્સર કી મેળવી શકો છો. ઓનલાઈન ફ્રી આન્સર કી મેળવવા માટેના કેટલાક સ્ટેપ્સ છે, કયા છે? તો કે તમે જેવી gala assignment બુક ખોલશો ને એટલે એની પાછળની સાઈડ તમને એક અહીંયા આવો ક્યુઆર કોડ જોવા મળશે. આ ક્યુઆર કોડને તમારે તમારા મોબાઈલની અંદર સ્કેન કરવાનો છે. જેવો ક્યુઆર કોડને તમે તમારા મોબાઈલમાં સ્કેન કરશો એટલે કે એક સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ થશે. આ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થાય પછી એની અંદર તમારે તમારી બેઝિક વિગત જેવી કે નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી આ વગેરે એન્ટર કરવાની છે. એન્ટર થઈ ગયા બાદ તમારી પાસેથી એક એક્સેસ કોડ માંગવામાં આવશે. એક્સેસ કોડ તમને અહીંયા ક્યુઆર કોડની એક્ઝેક્ટ બાજુમાં આપવામાં આવેલો છે. એ એક્સેસ કોડ એન્ટર કરતાની સાથે તમારી આ જે ફ્રી ઓનલાઈન આન્સર કી છે તમને મળી જવાની છે. આ સાથે સાથે આ વર્ષે ગાલા એક આજે અસાઇનમેન્ટ બુક જે છે તેના માસ્ટર સોલ્યુશન્સ પણ લોન્ચ કરવામાં આવેલા છે. આ માસ્ટર સોલ્યુશન્સ તમને તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જવાના છે. આ સિવાય પરીક્ષાની ખૂબ જ સારી એવી તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલા છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોમાંથી તૈયારી કરીને બોર્ડની પરીક્ષામાં મેક્સિમમ સ્કોર છે આપણે કરી શકીએ છીએ. તો આ જે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે અલગ અલગ વિષયની અંદર અલગ અલગ નાની નાની બુકની અંદર આવે છે, જે તમને તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જશે. હવે શરૂઆત કરીએ આપણે આ સેક્શન સી ની. પ્રશ્નપત્ર નંબરના ત્રણના સેક્શન સી ની શરૂઆત કરીએ તો એમાં આપણને નવ પ્રશ્ન આપેલા હોય છે, જેમાંથી કોઈ પણ છ પ્રશ્નોના આપણે જવાબ લખવાના હોય છે, બરાબર છે? અને ત્રણ ગુણનો એક પ્રશ્નનો જવાબ હોય છે અને અઢાર ગુણનો આપણો આ સેક્શન હોય છે ટોટલ. તો જોઈએ આડત્રીસ નંબરનો પ્રશ્ન શું કહે છે કે નીચે આપેલી ચિત્ર કઈ વિદ્યાપીઠનું છે તેને વિસ્તૃત સમજ આપો અથવા તો નાલંદા વિદ્યાપીઠ વિશે માહિતી આપો. જો સરસ મજાનું એ ચિત્ર આપણને આપવામાં આવેલું છે.
તો જોઈએ કે નાલંદા વિદ્યાપીઠ છે તે ક્યાં આવેલી? તો કે બિહાર રાજ્યના પટના જિલ્લામાં બડગાંવ ગામ પાસે આવેલી હતી. નાલંદા ભારતીય સંસ્કૃતિનું તીર્થધામ હતું. તે બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હતું. પાંચમી સદીમાં કુમારગુપ્ત રાજાએ અહીં એક વિહાર બંધાવ્યો હતો. આ જે વિદ્યાપીઠ છે ત્યાં એક વિહાર પણ બંધાવ્યો હતો. પછી મહાવીર સ્વામી અહીં ચૌદ ચાતુર્માસ કર્યા હતા, તેથી તે જૈન ધર્મનું પણ તીર્થ બન્યું. ઈસુની પાંચમી થી સાતમી સદી દરમિયાન નાલંદા વિદ્યાપીઠ શિક્ષણધામ તરીકે ખૂબ જ પ્રસિદ્ધ હતી. દેશ પરદેશથી અનેક વિદ્યાર્થીઓ અહીં ભણવા માટે આવતા હતા. આ વિદ્યાપીઠમાં હજારો હસ્તલિખિત ગ્રંથોનો અમૂલ્ય ભંડાર હતો. અહીં વિશ્વમાં શ્રેષ્ઠતમ ગણાય તેવા ગ્રંથાલયો હતા અને અહીંનો ગ્રંથાલય વિસ્તાર છે એને ધર્મગંજના નામથી ઓળખવામાં આવતો હતો. સાતમી સદીની અંદર ચીની પ્રવાસી યુઆન શ્વાંગ આવ્યો હતો. આ વિદ્યાપીઠમાં રહીને બૌદ્ધ ધર્મના શાસ્ત્રોનો અભ્યાસ પણ તેને કર્યો. તે ચીન પાછો ગયો ત્યારે છસો ને સત્તાવન જેટલા હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે લઈ ગયો હતો. શું કરી ગયો હતો? લઈ ગયો હતો. નાલંદા વિદ્યાપીઠમાં સાત મોટા ખંડો હતા. તેમાં વિદ્યાપીઠના નિભાવ માટે દાનમાં મળેલા અનેક ગામોની આવકમાંથી વિદ્યાર્થીઓને રહેઠાણ, ભોજન અને વસ્ત્રો એ છે બધી વસ્તુ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવતી. નાલંદા વિદ્યાપીઠમાં તત્વજ્ઞાન, શિલ્પકલા, મંત્રવિદ્યા, ન્યાય, વ્યાકરણ, તર્કશાસ્ત્ર, યોગશાસ્ત્ર વગેરે વિષયોનું તેમજ બૌદ્ધ ધર્મ અને વેદ ધર્મનું શિક્ષણ પણ આપવામાં આવતું હતું. લગભગ સાતસો વર્ષ સુધી દેશ પરદેશમાં જ્ઞાનની અખંડ જ્યોત ફેલાવનાર નાલંદા વિદ્યાપીઠના આજે માત્ર ભગ્ન અવશેષો જ જોવા મળે છે. એ અવશેષો ભારતની ભવ્ય સંસ્કૃતિની પ્રતીતિ કરાવે છે. ત્યારબાદ એક્સ્ટ્રા ક્વેશ્ચન છે કે ભારતના પ્રસિદ્ધ વિદ્યાધામ તરીકે વારાણસી વિદ્યાપીઠનો પરિચય આપો. તો આપણે વારાણસી વિશે જોઈએ કે વારાણસી કાશી છે. ઈસવીસન પૂર્વે સાતમા સૈકામાં ભારતનું પ્રસિદ્ધ વિદ્યાધામ હતું. પછી ઉપનિષદ કાળમાં તે આર્ય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના કેન્દ્ર તરીકે વિકસ્યું પણ હતું. આ સમયમાં અહીંના રાજા હતા અજાત શત્રુ. તે તત્વજ્ઞાની અને વિદ્યાપ્રેમી હતા અને મહર્ષિ વેદવ્યાસનો આશ્રમ પણ વારાણસીમાં હોવાનો ઉલ્લેખ વ્યાસ સંહિતામાં આપણને જોવા મળે છે. ભગવાન બુદ્ધે વારાણસીમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર અને પ્રસાર કર્યો હતો. મહાન તત્વજ્ઞાની આદિ શંકરાચાર્ય તેમના વેદાંતના નૂતન સિદ્ધાંતોની સ્વીકાર સ્વીકૃતિ માટે અહીં કાશી આવ્યા હતા. ચૈતન્ય મહાપ્રભુ તેમજ પુષ્ટિ માર્ગના પ્રવર્તક વલ્લભાચાર્યના વૈષ્ણવ સંપ્રદાયના વારાણસીમાં પ્રતિષ્ઠિત થયો હતો અને સમ્રાટ અશોકના આશ્રયથી વારાણસીનો સારનાથનો મઠ પ્રસિદ્ધ વિદ્યાધામ પણ બન્યો હતો. ત્યારબાદ જોઈએ ઓગણચાલીસનો પ્રશ્ન કે મોહેંજો-દડોના જાહેર સ્નાનાગર અને મકાનોની માહિતી આપો. તો હડપ્પા સંસ્કૃતિના લોકોએ જાહેર સ્નાનાગર બાંધેલા હતા. સ્નાનાગરમાં સ્વચ્છ પાણી દાખલ કરવા માટેની અને ગંદા પાણીનો બહાર કાઢવા માટેની પણ વ્યવસ્થાઓ હતી.
સ્નાનાગરમાં ગરમ પાણીની વ્યવસ્થા હોવાનું મનાય છે, કન્ફર્મ નથી, મનાય છે. સ્નાનાગરની ચારે બાજુ કપડાં બદલવા માટેની ઓરડીઓ પણ હતી. પછી ધાર્મિક પ્રસંગો, જાહેર ઉત્સવોએ લોકોને સમૂહ સ્નાન કરી શકે એવા આશયથી સ્નાનાગર બાંધવામાં આવ્યું હશે એમ માનવામાં આવે છે. અને જાહેર ઉપયોગમાં આવે આવે તેવા ટોન ટાઉન હોલ જેવા બે વિશાળ મકાનો મોહેન્જો-દડો નગરમાંથી મળી આવ્યા છે. આ મકાનોનો ઉપયોગ સભાખંડ, મનોરંજન ખંડ, વહીવટી ખંડ કે રાજ્યના કોઠાર ખંડ તરીકે થતો હોઈ શકે એવું માનવામાં આવે છે. અને મોહેન્જો-દડોમાંથી વીસ મકાનોની એક સળંગ સૈનિક બેરક પણ આપણને મળી આવી છે. પછી એક્સ્ટ્રા ક્વેશ્ચન, મોહેન્જો-દડોમાં મકાનોમાં કઈ કઈ વિશેષતા હતી? તો કે નદીના પૂર કે ભેજથી બચવા માટે લોકો પોતાના મકાન ઊંચી પ્લીથ પીઠિકા, કે જેને આપણી શુદ્ધ દેશી ભાષામાં ઓટલો કહીએ છીએ, આપણી ભાષામાં શું કહીએ છીએ, ઓટલા ઉપર બાંધવામાં આવતા હતા. શ્રીમંતોના મકાનો હતા એ બે માળના હતા અને પાંચ થી સાત ઓરડાવાળા હતા, જ્યારે સામાન્ય લોકો વ્યક્તિઓના જે મકાનો હતા એ એક માળના હતા અને બે કે ત્રણ ઓરડાવાળા હતા. ઊંચાણવાળા ભાગની ચારે બાજુ કિલ્લો તેમજ આખા નગરની ચારે બાજુ દિવાલ બાંધવામાં આવી હતી. મકાનોના દરવાજા રાહેર રસ્તા પર પડવાને બદલે અંદરની બાજુ શેરી કે ગલીમાં પડતા હતા. મકાનમાં હવા ઉજાસ માટે બારણી બારણાની વ્યવસ્થા હતી. દરેક મકાનમાં કોઠાર, રસોડું, સ્નાનગૃહ હોવાના અવશેષો મળ્યા હતા. મકાનના ઉપલા માળે જવા માટે સાંકડા અને ઊંચા પગથિયાવાળા દાદરની જોગવાઈ હતી. ખરેખર મોહેન્જો-દડો નગર આયોજનની દ્રષ્ટિએ કેવું? તો કે શ્રેષ્ઠ નગર હતું. વિદ્યાર્થી મિત્રો, તમારે બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા લોન્ચ કરવામાં આવી છે સરસ મજાની આઈએમપી બેચ વર્ષ બે હજાર છવ્વીસ, જેની અંદર તમને મુખ્ય ચાર વિષયો મેથ્સ, ઇંગ્લિશ, એસએસ અને સાયન્સ, આ ચાર વિષયો ભણાવવામાં આવે છે. વિશેષતાઓ તમને અહીંયા આપવામાં આવેલી છે. અને હાલમાં તમારા માટે એક ખાસ ઓફર છે. ઓફર કંઈક એવી છે કે જો તમે હાલમાં આઈએમપી બેચ પરચેસ કરો છો તો આપણો જે બ્રહ્માસ્ત્ર બેચ હાલમાં ચાલી રહ્યો છે એ બ્રહ્માસ્ત્ર બેચ તમને એકદમ ફ્રીમાં મળી જશે. તો આઈએમપી બેચ છે ફટાફટ પરચેસ કરી લેવી, બરાબર છે. એક વિષયની પ્રાઇસ છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. અને આઈએમપી બેચ આવશે ક્યાં? તો કે આઈએમપી બેચમાં જોડાવા માટે તમારે ડાઉનલોડ કરવી પડશે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્યારબાદ ચાલીસ નંબરનો સવાલ કે મહાકાવ્ય તરીકે રામાયણ અને મહાભારતનો પરિચય આપો. તો રામાયણ અને મહાભારત ભારતીય સંસ્કૃતિના મહત્વના બે મહાકાવ્યો છે. આ બંને મહાકાવ્યની રચનામાં સેંકડો વર્ષ ગયા હતા અને ઈસવીસનની બીજી સદીમાં આ મહાકાવ્યોનું છે એ વર્તમાન સ્વરૂપ આપણને મળ્યું હતું. હવે મહાકવિ વાલ્મીકી રચિત રામાયણ એક મહાન સાહિત્ય કૃતિ છે. તે મહાભારત કરતા ઘણું નાનું છે. તેમાં અયોધ્યાના રાજા રામચંદ્રજીનો જીવન પરિચય આપવામાં આવેલો છે. તેમાં અનેક દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન રામાયણની અંદર છે. અને મુનિ વેદવ્યાસ રચિત મહાભારત વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે.
તેમાં લગભગ એક લાખ જેટલા શ્લોકો છે મહાભારતની અંદર. અને મહાભારતનો મુખ્ય મુદ્દો શું છે? તો કે કૌરવો અને પાંડવો વચ્ચે જે યુદ્ધ થયું હતું ને, એ મહાભારતનો મુખ્ય મુદ્દો છે. ત્યારબાદ એ યુદ્ધ કથામાં અનેક નાની મોટી વાર્તાઓને જોડી દેવામાં આવી છે. કઈ? તો કે મહાભારતમાં યુદ્ધ કથા હતી, એની સાથે અલગ નાની નાની મોટી મોટી વાર્તાઓ પણ જોડી છે. અને ભારતના અમૂલ્ય વારસા સમાન શ્રીમદ ભગવદ્ ગીતા પણ મહાભારતનો જ એક ભાગ છે. તેમાં જ્ઞાન, કર્મ અને ભક્તિ એ ત્રણ છે મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોનું વિવેચન કરવામાં આવ્યું છે. રામાયણ અને મહાભારત એ ભારતના લોકોની રાષ્ટ્રીય સંપત્તિ છે અને બંને મહાકાવ્યો સદીઓ સુધી ભારતના કરોડો લોકોની વિચાર અને સાહિત્યના સર્જન પર ગાઢ અસર કરી છે. પછી અમીર ખુસરો, એક્સ્ટ્રા ક્વેશ્ચન છે. અમીર ખુસરોનો શું આપવાનો છે? તો કે પરિચય આપવાનો છે. તો દિલ્હીના સલ્તનત કાળનો સૌથી મહાન સાહિત્યકાર ગણાય છે. તે એક કવિ હતો, ઇતિહાસકાર હતો, સંગીતકાર હતો અને રહસ્યવાદી સંત પણ હતો. અમીર ખુસરો સુપ્રસિદ્ધ હજરત નિઝામુદ્દીન ઓલિયા છે એનો શિષ્ય હતો. તે ફારસી અને સંસ્કૃત ભાષાનો વિદ્વાન હતો. આસિકા, પછી નૂર, સિફરી, કિરાતુલ સદાયાન તેની જાણીતી કૃતિઓ છે. આ ઉપરાંત તેણે અનેક કાવ્ય ગ્રંથો પણ રચ્યા છે. અમીર ખુસરો ભારતીય હોવાનો ગર્વ હતો, તેથી ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ માનતો હતો. તેણે પોતાના પુસ્તકોમાં ભારતનું વાતાવરણ, તેની સુંદરતા, તેની ઇમારતો, જ્ઞાન વિજ્ઞાનના ભારોભાર વખાણ કર્યા છે. તે દ્રઢપણે માનતો હતો કે હિન્દુ ધર્મનું સારત્વ અનેક દ્રષ્ટિએ ઇસ્લામ ધર્મને મળતું આવે છે. તે દિલ્હી આજુબાજુના વિસ્તારમાં બોલાતી હિન્દવી ભાષાને પોતાની માતૃભાષા માનતો હતો અને તેને હિન્દીમાં તેને અનેક કાવ્યો રચના હતા. તેણે હિન્દી અને ફારસીના સંમિશ્રણ કરીને દ્વિભાષી ચોપાઈ અને દોહાની પણ રચના કરી હતી. પછી પર્વતીય જમીન કોને કહેવાય? બહુ સિમ્પલ પ્રશ્ન છે કે ભારતમાં હિમાલયની ખીણો અને ઢોળાવો ક્ષેત્રમાં લગભગ સત્યાવીસો થી ત્રણ હજાર મીટરની ઊંચાઈ પર હિમાલય તથા પૂર્વની પર્વત શ્રેણીઓ ધરાવતા જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ, દાર્જિલિંગ, અરુણાચલ પ્રદેશ તેમજ દેવદાર, ચીડ પાઇનના વૃક્ષોવાળા વિસ્તારમાં આવેલી જમીનને પહાડી જમીન કહેવાય છે. આ જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય, તેમાં જંગલવાળા ભાગમાં તેમાં જૈવિક દ્રવ્યો વધારે હોય. પછી એક્સ્ટ્રા ક્વેશ્ચન, રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં માહિતી આપો. તો અહીંયા જોઈએ કે ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, હરિયાણા, દક્ષિણ પંજાબના શુષ્ક ક્ષેત્રમાં આવેલી છે. ગુજરાતમાં આવેલી છે. ક્યાં આવી છે? તો કે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં આ પ્રકારની જમીન આવેલી છે. આ જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવાળા વિસ્તારમાં જોવા મળે. રણ પ્રકારની જમીનમાં કેટલાક ક્ષારકણોની અધિકતા અને જૈવિક દ્રવ્યની ઓછપ એટલે કે ઉણપ જોવા મળે, તેથી રણ પ્રકારની જમીન ઓછી ફળદ્રુપ હોય. હવે તેમાં એ વિસ્તારમાં સિંચાઈની સગવડ હોય ત્યાં જુવાર અને બાજરી હોય એવા બધા પાક લેવામાં આવે છે. ત્યારબાદ બેતાલીસ નંબરનો સવાલ, ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો.
શું કહે છે? ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો કે ભૂમિ સંરક્ષણ એટલે કે જમીનનું ધોવાણ અટકાવી જમીનની ગુણવત્તા જાળવી રાખવી, એને ભૂમિ સંરક્ષણ કહેવાય. હવે ઉપાયો જોઈએ તો કે પડતર જમીન પર જંગલ ઉગાડવા જોઈએ, કારણ કે વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે, આથી જમીનનું ધોવાણ થતું નથી. પર્વતીય ક્ષેત્રમાં સીડીદાર ખેતર બનાવીને ઢોળાવવાળા વિસ્તારોમાં વૃક્ષો ઉગાડીને આપણે ભૂમિ પ્રદૂષણ, ભૂમિ ધોવાણ અટકાવી શકાય છે. નદી ખીણોમાં થતું કોતાર ધોવાણ અટકાવવા માટે નદી પર બંધારા બાંધવા, નાના નાના બંધો બાંધી અને પ્રવાહની ગતિને મંદ પાડીને નદી કાંઠે વૃક્ષારોપણ કરીને કિનારાની જમીનનું ધોવાણ થતું આપણે અટકાવી શકીએ છીએ. પછી રણની નજીકના ક્ષેત્રમાં વાતા પવનોને રોકવા માટે રણની ધાર પર વૃક્ષોને હારબંધ ઉગાડી રક્ષક મેખલા બનાવી શકે, એટલે કે રણની કિનારી ઉપર વૃક્ષો ઉગાડી દેવાના, જેથી રણ આગળ વધી શકે નહીં. નદીના પૂરને અન્ય નદીમાં વાળીને પૂરના પાણીથી સૂકી નદીઓ ભરીને પૂરને અંકુશમાં લાવી શકાય. અર્ધ શુષ્ક પ્રદેશમાં પશુઓ દ્વારા થતા અતિચારણને નિયંત્રિત કરીને ભૂમિ ધોવાણ આપણે અટકાવી, એટલે કે પશુચારણ ઓછું કરવાનું. ઢોળાવવાળી જમીન પર ક્ષિતિજ સમાંતર ખેડ કરવાથી જમીનનું ધોવાણ અટકાવી શકાય. આમ હોય તો એને ક્ષિતિજ સમાંતર એટલે કે આવી રીતે આમ આપણે શું કરીએ, ખેડ કરીએ તો જમીનનું ધોવાણ અટકાવી શકાય. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં સેન્દ્રિય પદાર્થ ઉમેરવાથી જમીન પાછી ફળદ્રુપ થઈ જાય. પછી વૈશ્વિકીકરણ એટલે શું? વૈશ્વિકીકરણમાં કયા કયા સુધારા હાથ ધરવામાં આવેલા છે? તો વૈશ્વિકીકરણ એટલે શું? તો કે આપણા દેશનું જે અર્થતંત્ર હોય ને એને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા, કે જેને પરિણામે વિશ્વના દેશની ચીજ વસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ છે આપણા દેશની અંદર સરળતાથી આપણને મળી રહે. વૈશ્વિકીકરણમાં નીચેના સુધારા હાથ ધરવામાં આવ્યા છે. પેલું તો શું છે? આંતરરાષ્ટ્રીય વ્યાપાર વધારવા માટે બે દેશો વચ્ચે આયાત નિકાસમાં આવતા બધા અવરોધોને દૂર કરવા પડે. પછી જુદા જુદા દેશો વચ્ચેના મૂડીની હેરફેર પરના નિયંત્રણો દૂર કરવા પડે. જુદા જુદા દેશો વચ્ચે ટેકનોલોજીની હેરફેર પરના નિયંત્રણો પણ દૂર કરવા પડે. જુદા જુદા દેશો વચ્ચે શ્રમિકોની હેરફેર પરના નિયંત્રણ પણ દૂર કરવા, જેથી શ્રમની હેરફેર મુક્ત રીતે થઈ શકે. પછી વૈશ્વિકીકરણના લાભ અને ગેરલાભ જોઈએ. વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે. પછી વિકસિત દેશમાં ઉત્પન્ન થતી ચીજ વસ્તુઓ સરળતાથી આપણા દેશમાં મળી શકે. પછી આપણા જેવા ભારત જેવા વિકાસશીલ દેશો છે આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહેવાની ક્ષમતા પ્રાપ્ત કરે. હવે ગેરલાભો જોઈએ તો ગરીબ અને બેરોજગારીની સમસ્યા હલ કરવામાં ધારી સફળતા આપણને મળી નથી. પછી વિકાસશીલ દેશની નિકાસ વૃદ્ધિ અપેક્ષિત લાભો પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થઈ શક્યા નથી. એટલે આપણે જેટલું એવું કહેવાય કે નિર્યાત કરવાનું હોય, નિકાસ કરવાની હોય એટલે આપણે કરી શક્યા નથી. પછી મોટા ઉદ્યોગોને વધારે મળ્યો, જ્યારે લઘુ ઉદ્યોગને તેનો લાભ ઓછો મળ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આજે gala assignment બુક જે છે તમારી, એનું સંપૂર્ણ સોલ્યુશન તમામ વિષયનું તમને મળશે. ક્યાંથી મળશે? તો કે સોલ્યુશનની પીડીએફ તમને મળશે. ક્યાંથી મળશે? તો કે આપણી application Ocean coaching classes download કરી લેવાની છે, ત્યાંથી તમને તેની પીડીએફ મળી જશે. આગળ જોઈએ કે ગ્રાહકોએ ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ? ત્રણ મુદ્દા લખો અથવા તો ગ્રાહકોની ફરજો જણાવો, ત્રણ મુદ્દા લખો. તો જોઈએ, કોઈ પણ વસ્તુ કે સેવા ખરીદતા પહેલા સાચી પસંદગી કરતી વખતે ગ્રાહકે તેની કિંમત, ગુણવત્તા, વેચાણ પછીની સેવા, ગેરંટી વગેરે તપાસી લેવા જોઈએ. શક્ય બીએસઆઈ, આઈએસઆઈ, એગમાર્ક માર્કાવાળી ચીજ વસ્તુઓ હોય ત્યાં ગેરંટી કાર્ડ પણ લેવું જોઈએ. ગ્રાહકે હંમેશા બજારમાંથી બીએસઆઈ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. વિદ્યુત ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની ખરીદી કરતી વખતે સ્ટાન્ડર્ડ કે નામવાળી વસ્તુઓ ખરીદવી જોઈએ. પછી બીજું શું કહે છે કે ગ્રાહકોએ ચીજ વસ્તુની ખરીદી અંગેનો નિર્ણય લેતા પહેલા વસ્તુની સાચી પસંદગી કરતી વખતે વસ્તુ કે સેવા વિશેની તમામ માહિતી મેળવવાનો આગ્રહ રાખવો જોઈએ. જાહેરાત મુજબ તે લેબલ વગેરે તપાસવા જોઈએ. પછી ગ્રાહક પોતાના વર્તન વ્યવહાર દ્વારા પોતે એક સજ્જન પ્રામાણિક વ્યક્તિ છે તેની વિક્રેતાઓ કે ઉત્પાદકોને ખાતરી કરાવવી જોઈએ. ગ્રાહકે ખરીદેલી વસ્તુ કે સેવાનું પાકું બિલ કે નાણાં ચૂકવ્યાની અસલ રજીત મેળવવાનો અચૂક આગ્રહ રાખવો જોઈએ. વોરંટી કાર્ડ ભરાવીને તેમાં દુકાનના સિક્કા સાથે વેપારી વિક્રેતાની સહી લેવાનો આગ્રહ રાખવો જોઈએ. પિસ્તાલીસ નંબરનો સવાલ, ભાવવૃદ્ધિના કારણ તરીકે નાણાંના પુરવઠાના વધારાની માહિતી આપો. નાણાંના પુરવઠામાં વધારો. દેશના અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધે ત્યારે લોકોની આવક વધતા તેમની ખરીદ શક્તિ વધે. પછી પરિણામે ચીજ વસ્તુ અને સેવાઓની માંગમાં વધારો, પણ એ સમયે કુલ પુરવઠામાં તાત્કાલિક વધારો થતો નથી. અને આમ ભારતમાં નાણાકીય પુરવઠામાં થયેલા જંગી વધારો, ચીજ વસ્તુનું ઉત્પાદન તથા પુરવઠામાં થયેલો અપૂરતો વધારો ભાવવૃદ્ધિનું શું છે? એક કારણ છે. સરકાર દ્વારા યોજનાકીય અને બિન યોજનાકીય ખર્ચમાં વધારો થાય તે ખાધ પુરાણ છે, નવા નાણાંનું સર્જન કરીને નાણાંનો પુરવઠો વધારે છે. અને સરકાર દ્વારા પરોક્ષ રીતે નાણાંનો પુરવઠો વધે છે તે સાથે લોકોની નાણાકીય આવકો પણ વધે. પરિણામે ચીજ વસ્તુ અને સેવાઓની માંગમાં પણ તાત્કાલિક વધારો થાય અને માંગના પ્રમાણમાં પુરવઠો પ્રાપ્ત ન થાય ત્યારે બંને વચ્ચે અસમતુલા સર્જાય, પરિણામે ભાવ વૃદ્ધિ થાય. આ ઉપરાંત બેંકો દ્વારા અપાતી સસ્તી લોન, ધિરાણો લોકોને હાથમાં નાણાંનો પુરવઠો વધારે, તે ચીજ વસ્તુઓની માંગમાં વધારો કરીને ભાવ વૃદ્ધિ કરે. આમ ભારતમાં ભાવ વૃદ્ધિ એ કુલ માંગ અને કુલ પુરવઠા વચ્ચેની અસમતુલાનું પરિણામ છે. પછી છેતાલીસ નંબરનો સવાલ કે માનવ વિકાસ માટેના પડકારો જણાવી ગમે તે એકની સમજૂતી આપો.
તો માનવ વિકાસની પ્રગતિ સામેના મુખ્ય ત્રણ પડકારો છે. પહેલું છે સ્વાસ્થ્ય, બીજું લૈંગિક સમાનતા અને ત્રીજું છે મહિલા સશક્તિકરણ. તો જોઈએ સ્વાસ્થ્ય. વ્યક્તિના અંગત, કૌટુંબિક અને સામાજિક જીવન માટે નિરોગી સ્વાસ્થ્યનું ખૂબ મહત્વ છે. તે જીવનની ગુણવત્તા વધારે છે તેમજ માનવ સંસાધન વિકાસનું એક રોકાણ પણ છે. ભારતમાં બાળ રસીકરણ કાર્યક્રમ અન્વયે બાળકોને વિવિધ રોગ વિરોધી રસીઓ આપવાની બાળ આરોગ્ય અને બાળ મૃત્યુમાં નોંધપાત્ર સુધારો થયો છે. સારવારની ઉત્તમ સુવિધાઓના કારણે અનેક નાના મોટા રોગોને નિર્મૂળ કરી શકાયા છે તેમજ તેમની પર નિયંત્રણ પણ સાધી શકાયું છે. આમ છતાં પાણીજન્ય રોગો, શ્વસન રોગો, કુપોષણે માનવીના સ્વાસ્થ્ય સમક્ષ પડકારો ઊભા કર્યા છે. પછી મહિલાઓ, બાળકો, ગરીબ લોકો માટે પોષક તત્વોની ખામી, મૂળભૂત ખનિજ તત્વો અને વિટામિન્સની ઉણપે સ્વાસ્થ્ય માટે નવી સમસ્યાઓ ઊભી કરી છે. બાળકો અને સ્ત્રીઓ અપૂરતા વિકાસ માટે પ્રોટીનની ઉણપ જવાબદાર છે. પર્યાવરણીય પ્રદૂષણ અને વાતાવરણમાં ઝેરી પદાર્થો ઉદ્ભવવા માનવીની રોજિંદા જીવનની સમક્ષના નવા પડકારો છે અને વધતા શહેરીકરણને ગંદા વસવાટોમાં આરોગ્ય સુવિધાનો સમસ્યાઓ જન્માવી છે. એક્સ્ટ્રા ક્વેશ્ચન કે ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી જણાવો. કોઈ કઈ કઈ કામગીરી થઈ છે? તો કે વસ્તી નિયંત્રણ માટે ભારત સરકારે વસ્તી નિયમન નીતિ અને કુટુંબ કલ્યાણનો સ્વૈચ્છિક કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. બીજું કયું કામ છે? તો કે વિવિધ રોગોથી બચાવવા માટે બાળ રસીકરણ કાર્યક્રમ અને તેની જુદી જુદી રસીઓ આપવામાં આવે છે, જેમ કે પોલિયો, ઓવીપી, ક્ષય માટે બીસીજી, ઝેરી કમળા માટે હિપેટાઇટ બી, ડિફેસ ડિપ્થેરિયા, મોટી ઉધરસ માટે ધનુર માટે ડીપીટી. આ ઉપરાંત બાળકોને ઓરી, અછબડા અને ટાઇફોઇડ વિરોધી રસીઓ પણ આપવામાં આવે છે. આયોડિન, વિટામિન્સ અને લોહ તત્વની ઉણપ માટે કાર્યક્રમો ચલાવવામાં આવે છે. દેશમાંથી પ્લેગ, શીતળા અને પોલિયા જેવા રોગોને આપણે નિર્મૂળ કરી શક્યા છીએ. ઓરી, અછબડા, મલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, મધુપ્રેમ એટલે કે ડાયાબિટીસ, એડ્સ જેવા રોગમાં આપણે નિયંત્રણ લાવી શક્યા છીએ. ભારત સરકાર અને રાજ્ય સરકારના વિવિધ કાર્યક્રમને લીધે જન્મદર અને મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો છે. દેશના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પ્રાથમિક સારવાર કેન્દ્ર, જાહેર આરોગ્ય કેન્દ્ર, હોસ્પિટલો દ્વારા લોકોને સઘન તબીબી સારવારો પણ આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ દસ ની અંદર અભ્યાસ કરતા હોય અને ધોરણ દસ વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જવાય, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. હવે વાત કરીએ આપણે આઈએમપી બેચની. તો આઈએમપી બેચની વધારે માહિતી મેળવવા માટે એનો કોન્ટેક્ટ નંબર છે આ, તો તેના ઉપર જઈને આપણે વધારે માહિતી મેળવી લઈશું. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું પ્રશ્નપત્ર નંબર ત્રણ નો સેક્શન સી નું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.